જય માતાજી, રામ રામ સીતારામ. જોઈ લે, આમ હવાર હવારમાં હીરામણમાં આવ્યા ને કે લાફી છે, આમ નિવેદ કરે બધા દેવને, એટલે આમાં ઘણા બધા દેવને મનાવે છે. હવારમાં લાફી, પછી ખીચડી વઘારેલી હાંજની, આમાં ગોળ છે ઓર્ગેનિક, આમાં કાંકરેજનું ઘી છે, આમાં રોટલી છે, જોઈ લ્યો. એટલે રોટલી ગરમ રહી. અને આમાં છાશ સવારમાં ઉઠીને મારી લેવાની. પછી આમાં અથાણા પડ્યા આમાં, અને અથાણા બે ત્રણ જાતના હે, કેરીઓના, મરચાના, પછી લીંબુના, એવું બધું ગામડાવાળા ખાય. જો દેશી જેટલું ખાવ ને એટલું સારું, કેમ કે જેટલું દેશી ખાવ ને એ સારું. સવારમાં ઉઠીને જો આમાં ઘી ઠોકી લઈએ તો યાર ને કે આમ ઘી બી મારી લઈએ પછી શું આમાં ઘટે? એમાં પછી સવારમાં ઉઠીને ખેડૂત દીકરો હાથી આપે અને બાયું છે એ ગાયું ને ભેહું દોવે ને એટલે કાંઈ ન થાય એને એને કાંઈ ન થાય. જો એટલું ઘી નાખી લીધું આમાં 100-150 ગ્રામ, પછી જમાવટ થાય. આમાં ગળ નાખશું હવે ઓર્ગેનિક. અને બાયું સવારમાં ઉઠીને ગાયું દોવે ને ભેહું દોવે એટલે એને બીમાર પણ ઓછી પડે. ખરેખર હાથથી એમ જેટલી ગાયું ને ભેહું દોવે ને એ બીમાર ન પડે, ડૉક્ટરો પણ કહે એને, કારણ કે છાતીના ભાગમાં જ વધારે તકલીફ થાય કેન્સર ને આન તેને. ગાયું દોતી હોય ને, ગાયું ભેહું એ બાયું ના થાય, એને એ નસું હે એ ફ્રી જ રહે. એને કે જે છાતીના ભાગમાં નસું હોય ને બહુ ઘણી હોય દૂધની ને આન તેને, એટલે એ પણ ફ્રી રહે. જો એ દોવે ને, દોવે ને પહેલાં ખબર આ વલોણ આવાજ નથી કરતા ને કદી છાશ કરતા, એટલે આખું શરીર વર્કિંગ થાય. હાલો આપણે હીરાવી લઈએ, આગળ વિડીયામાં બન્યા રહેજો. એટલે ઘોડા જોવા મળશે. આમ શીશલી મેળો હતો ત્યાં કેની ઇનામ લીધા ને.
બધા ઘોડાવાળા ભાઈઓને રામ રામ. રામભાઈ પેલા આવ્યો તે રામભાઈ રામભાઈ વાત કરીએ. નાથે હાથે મેરો છે, રામભાઈના ગામની બાજુમાં જ છે, હાથલા ગળું રોડ ઉપર, પોરબંદર જિલ્લો, જામનગર જિલ્લાને બેને વસારે મેરો છે. આપણે 27 તારીખ, ચોથો મહિનો, 2025 અમા નો મેરો હે, ઘોડાઓનો હે, ધોળ, રેવાલ, ડિસ્પ્લે, ગરો બધુંય રાખવામાં આવેલ છે, ઇનામ છે અને બધું ખાવા પીવાની બધી સુવિધા છે, ટોટલ વસ્તુ.
અને પોરબંદરથી અવાય, જામનગરથી અવાય, રાજકોટથી સારી રસ્તાથી અવાય, ગમે ત્યાંથી માણસ આવે શકે. અને એમાં નંબર એ નાખેલો હોય. અને આજે કંકોત્રી છાપવાની એ પાછો રામભાઈ કંકોત્રી મૂકીએ એટલે બધાય ભાઈઓને આમંત્રિત કરવામાં આવે અને બધાયને આન માનને શાનથી રાખવામાં આવે. ઘોડાઓને ખાવા પીવાનું, માણસને ખાવા પીવાનું બધી વસ્તુ ત્યાં મળે. સાંજે ભાગે આવવું હોય તો છૂટ ને 27 તારીખ સવારમાં આવવું હોય તો છૂટ. 11-12 વાગ્યામાં રજીસ્ટ્રેશન કરાવી લેવાનું. રેવાલ, ધોળ, ગરો, ડિસ્પ્લે બધું કરવામાં આવે છે રાખવામાં. એટલે કોઈ ભાઈઓને ભાગ લેવો હોય તો આવવાનું, મોજ મજા કરવાની. અને નાથાદાન ધજા હાંભું જોવે અને બધાય જજ છે એ નિર્ણય દે. કોઈનું કોઈ ખોટું કરે નહીં, કોઈ દી કાંઈ ખોટું થાય નહીં. પોરબંદર જિલ્લામાં આજુબાજુમાં રેસ થાય, બીજા જિલ્લામાં તો અમે બધે જઈએ ફ્રી ઓફ સેવા. ગમે ને ગમે ને આનમાનને શાંતિ બધાયને રાખવાનું. નાનો માણસ હોય તો એ, મોટો માણસ હોય તો એ, કોઈને આપણે એ નહીં કહેવાનું કે ભાઈ તમે તમારું ઘોડું આવું, જેના પગ હાલતા હોય એ ઇનામ લઈ જાય. પછી નાના માણસનું હોય કે મોટા માણસનું હોય, ઘોડાવાળો કોઈ નાનો માણસ હોય નહીં. એટલે બધા ભાઈઓને રામ રામ, પાછા ભેગા થાય તો.
હા, એમાં તારીખ યાદ રાખજો, 27/4/2025 રવિવારને અમા સવારના હોય મેળો ને હાથલા શનિદેવ.
બપોર પછી 1 વાગે ચાલુ થાય.
હા, અને તાલુકો હે ભાણવડ, જિલ્લો હે દેવભૂમિ દ્વારકા.
પોરબંદર બાજુમાં છે.
હા, પોરબંદરથી 27 કિલોમીટર થાય, ભાણવડથી 28 થાય, ખંભાળિયા 40 થાય અને આમ રાવલથી થાય 30 ને આજુબાજુ. એ બધા ત્યાં પૂગી આવજો નિવારના કે મેળો હાઈ ક્લાસ હોય ને બધા આવજો. તો આ તમને મોરથી એમ કાલે અમા હતી ને એટલે અહીં શીશલી મેળો હતો ને પાછા આજાભાઈ આકોર આવ્યા તો અહીં મેળામાં એવાર ને અમે આજ વીડિયો મૂકી દઈએ.
રામભાઈ ઘોડા દેખાડો.
હવે જો અમારા ઘોડા એ તમને બધાય બતાવીએ. એવાર ને કે આ ઘોડા, એને આ અમારું ફાર્મ છે, અહીં લક્ષ્મી હે, એને બાજુમાં અજાયબી હે, એને બાજુમાં લક્ષ્મી કદમ, એને બાજુમાં અર્જુન ઘોડો. ત્યાં જો આલિશાન નામ હે વસેરો, એની પાસે આલિશાન ઘોડી છે, એના આલિશાન ઘોડી, એની બાજુમાં મહાદેવ, એની બાજુમાં અતિ સુંદર હે, અને એને બાજુમાં અમારું તુફાન, એને આ તુફાન ઘોડો. એટલે બધા ખાસ નોંધ લેજો. અને એમાં આજે ભાઈ ધોડાવવામાં તો બધા હાલે, કાઠિયાવાડી, મારવાડી, સિંધી બધાય ને.
ના, સિંધી નહીં, કાઠિયાવાડી, મારવાડી.
સિંધી, કાઠિયાવાડી મારવાડી, એમ આમ કાઠિયાવાડી ને મારવાડી જ છે, સિંધી નથી.
મારવાડી. સિંધીને જ રાખ્યો.
રેવાલ ને ગરો ને ધોળ અને ડિસ્પ્લે.
ધોળ ડિસ્પ્લે.
તો બધા તે તું પૂગી આવજો ભાઈ. મંડપું ને પાણી ને બધું ઘોડાઓને પીવવાનું, માણાને જમવાનું, પ્રસાદ બધું નાથા તન્યા ચાલુ જ હોય. એ બધાયનો મેળો છે, એમાં કોઈનો અમારો નથી એવું કંઈ ન, બધાયને આવવાનું. કેવા લાગ્યા આજે ભાઈ ઘોડા આપણા?
જો અમારા આજાભાઈ આવ્યા ને, આજાભાઈ રેવાલ પણ શીખાડે કા રેવાલ ને બીજું શું શીખાડો છો?
રેવાલ બધું ઘોડાની જે જે વસ્તુ, ડિસ્કો ને ઈ નહીં.
હા.
રેવા બીજું બધું.
ટૂંકી રેવાલ, લાંબી રેવાલ.
દોરીમાં નાખવું, એને સુધારવું.
હા.
એની બધી.
અમે જો આ વસેરી નથી ધમારવા દેતી તો આજાભાઈને કીધું કે ભાઈ આ વસેરી ને ઓલો વસેરો તો કે હમણાં મેળાની આજુબાજુ આવું ને એટલે કે આને તો 2-5 દિવસ સુધારી દઉં. જો આજાભાઈ મેં રાજા, અમે તો એટલું કરીએ ઠેકડા મારે. એ અલગ આ એમ તો ઓળખતા હાજો, એ અલગ ઓળખતા છે કે આ વાર છે આપણા.
ઓળખે ઓળખે. એને કાંઈ એની મોઈથી અડવું ચાલુ કરો ને તો વાંધો નહીં, ડાયરેક્ટ અડો ને તો એને બીક લાગે.
હા હા
જો હાથથી અડો તો એ કઈ નહીં કરે, જો હાથથી અડો તો ભાગે.
હા હા, એટલે તરત ભાગે ને.
હા, એટલે આનો એક ભણતર હોવી જોઈએ, આનું જ્ઞાન હોવું જોઈએ.
હા, કારણ કે
જોકે લગામ કપડે ઠેક મારે રમભાઈ બેહે એને કઈ સવાર ન કહેવાય.
હા હા
ફરક હોય શરીરની તો ગમે ઠેક મારે, એને બધું નોલેજ તો હોવું જોઈએ ને, કેમ રાખવું કેમ હાંકવું.
હા હા હા, કે આને કેમ રાખવું એમ.
ખાલી બેહે ને હાંકવા માટે એનો કઈ મતલબ નહીં.
હા, એ હું આજાભાઈ તમારો નંબર તો બોલો તો કોઈને ફોન કરવો હોય તો.
9727277027, 9727277027.
એ આજાભાઈના નંબર છે. અને રહ્યો ક્યાં? આમ પોરબંદર.
પોરબંદર.
એનો પોરબંદર રહે. તમારે કોઈને ઘોડીઓ ટ્રેન કરવી હોય ઘોડા તો પણ આવે ને.
મારું ચેનલ છે હોર્સ રાઈડર રાજાભાઈ કેસવાલા,
હા, તો એમ હોર્સ રાઈડર રાજાભાઈ કેસવાલા એમ વિડીયો મૂકો ને કાંઈ કારક કારક મૂકો, કાયમ નથી મૂકતા.
એમાં વિડીયો મૂકીએ કરે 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 કાંઈ એમ નથી મૂકીએ. કેમ કે એક વિડીયો મૂકીએ તો બસ 60 ઓર્ડર આવે હાંકવાના, એટલું ગોળીયું હાંકવા ભૂગવું કા.
હા, આખું મૂકું કે
એટલે બધા ભાઈઓ
રામભાઈ, હા, આવતા રહ્યો ઉપર. આ આવતા રહ્યો પછી ના ફોટા પાડી.
ભરતભાઈ
ઘોડી છોડાવી છોડાવી.
ઘોડી ચડાવી દે ટેબલ.
બોલો ખોડિયારાયની.
આવી ને આવી માતાથી મોજ કરાવે કાયમી ભગવાન.
એ બોલો ને તું ચાલી જય.
આ એની પરંપરાગત ચાલે નથુ હતા.
ના, આગળ સાંભળો. લખુભાઈ આકોર આવતો રે લખુભાઈ. પૂનમ હાલે ટ્રેન પૂરો કરો.
તાળીઓ તાળીઓ
તાળીઓ બજાવો. ડબલ સવારમાં બોલજો, પેલો નંબર આવે. હા ભાઈ, ડબલ
હા
ડબલ સવારમાં ભાઈ.
સવારમાં પેલો નંબર.
હા હા, રૂમિતભાઈ, ઓ ભાઈ.
પાછી ધોળમાં એવો નંબર લીધો આણી. હા, પાછો આગળ રાખજો નંબર.
ઘણી ઘણી હિરેતી તડકે લઈ જાવ તપે.
બીજો નંબર કોણ આવ્યો હતો?
બીજું આવી ગરામાં.
આવી જાવ રાજા હતા આ બાજુ તમારો મોટો. આવો, આવો. હા.
તમે લઈ
આ લઈ લ્યો.
ઉપર આવતા રહ્યો આમ.
આ ઉપર આવતા રહ્યો, હાલો.
ક્યાં ગામ?
ઉપર આવતા રહ્યો.
હા.
આવો અરે. કયો દેવાનો ભગવાન? હાથ રાખો બધા.
હા હા હા, રાખો.
રાખો બધા રાખો.
અરે તમે રાખો એટલે આવે. બીજો નંબર
બીજો નંબર કરામાં.
ગરામાં. હાલો ભાઈ, ત્રીજો નંબર.
સમજ્યા?
એ તો જે ઠકે ગઈ છે જરી. તો કા ગલટો કોણ કે?
ઈ હતી જ ગરામાં હતી.
આ ગલટો ઓલો થોડો ગલટો હોય, આ વાતો બધા કરે નાખી દીધો. હજી તો કલર નથી કીધો.
હાલો ભાઈ, ગરામાં કરો.
રામભાઈ, આ કલર ઉતાર્યો વિડીયો.
ના ના, આમાં તો જે ઘોડા હે ને માણસ એવું ઉતરે.
હા, તો બસ.
આવતા.
તું ઉતાર, તું યુટ્યુબ વાળો હોય ને.
આ ઉપર આવતો.
આ તો ભાઈ બંને પ્રશ્નમાં દેખાડવા. તું તારે તું ગમે એમાં મેલ દે. આ ભાઈ, આ અડધા ભાઈ, આ ત્રીજો ગરમ ભાઈ ને દેવડાવી દો.
તમે દ્યો દ્યો દ્યો.
ક્યાં ખાલી ગયા ઘોડું લગાડી.
આ બોજા
બરાબર, ત્રીજો નંબર.
ગળામાં ત્રીજો.
કાને હીલી ની જ છે ઘોડી.
બાબાઈ આવો આવો બાબાઈ, બાબાઈ બોલાવો.
હાલો બાપભાઈ, આવો તૈયારી કરો.
બાબાઈ આવો.
હાલો રેવાલ વાળા, હાલો આવે જાઓ.
બાબાઈ
હાલો કરશનભાઈ,
ડબલ સવારી નતા,
બાબાઈ આપે તમે જરાક
હાલો
ડબલ વાર હતા ને,
આવો તો ખરી.
હવે રેવાયલ વાર આવશે.
ચાલો જો ભગવાન.
સંજ્યા.
એની જારવો આગળ ધોળનું જારવો, રેવાલનું રેવાલ જારવો. તમે જારવો, ખાલી 2 મિનિટ જારવો.
સાઈડમાં લઈ લ્યો નહીં.
આ કરશનભાઈ, વાહ, ઘોડી ઊભી. હાલો ભાઈ, હાલો એડ કે
કરશનભાઈ ની ઘોડી હાલો.
હાલો રેવાલ વાળા.
કરશનભાઈ.
એની આગળ સાઈડમાં રાખો ભાઈ જરા. પગલે રેવાલમાં લઈ લ્યો. હાલો.
ભરત, તારા એરિયામાં તારે કેવું જોઈએ?
હે
આ બાપભાઈ મેઘપર વાળા આવી જાય.
કરશનભાઈ ઉપર આવે. આવો આવો આવો, ઉપર આવો રાજા.
બાપભાઈ ઘોડા વાળા મેઘપર.
બાપો બાપો બાવરી.
આ કરશનભાઈ આવતા રહ્યો ઉપર.
કરશનભાઈ આવતો.
ભાઈ, આપણે રેવાલમાં કરશનભાઈ ને ઘોડી પેલો નંબર આવે.
બાબાઈ હાથ રાખો છે બાબાઈ.
ભાઈ, તાળીઓ પાડો.
આ મોજા પેલો નંબર રેવાલમાં.
પાછા નાથે હાથે પુગાઈ ગયો બધે.
પાછા નાથે હાથે પુગાવે.
પાછી એમાં નાથે હાથે હે.
ગઢવીની ગાયની મોજ કરાવે આવી ગઢવી.
અતિથિ મહેમાન મુંબઈ થી રાજાભાઈ.
આપણા બાપભાઈ મેઘપર વાળા. હા,
હાલો બીજો નંબર રેવાલનો. હા હા, રેડી રેડી. હા વાં દે દ્યો, ફોટા પાડ લે, ફોટા પાડ. બીજો નંબર કેનો આવ્યો? રાજુ નો આવ્યો ને રેવાલ? હા એ વાંધો નહીં. આ રાજુભાઈ શીશલી આવી ગયા.
રાજુ
હાલ હાલ હાલ.
એ ના બોલું બધા.
રાજુ કોઈ દી ટાણે નંબર હોય કે આવે નહીં, સેટો સેટો જ ભાગે કાં હોય. રાજુ તો ઘડીકમાં આવે નહીં હો.
રાજુ બાકા કટમની લઈને આવે.
રાજુ રાજુ હું તો છે હો.
રાજુ જરા ઘરમાં બહુ આ ભાઈ દિયો, રાજભાઈ દિયો, ઇનામ દિયો.
ઇનામ કોની લે?
હિન્દી નહીં આવડે, હિન્દી મુંજાભાઈ આવડે.
એ રાજુ, ઇનામ કોની આપવાનું?
હા, આ રાજુભાઈ હાટુ મુંબઈ છે ભાઈ આવ્યા ઇનામ દેવા.
રાજુ બા મુંબઈ થી કાકા ઇનામ દેવા આવ્યા.
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ
મુંબઈ થી આવ્યા હો છે ભાઈ.
મુંબઈ થી આવ્યા રાજુભાઈ ને ઘોડા હાટુ ઇનામ દેવા.
ભાઈ ભાઈ,
આલ્યો રાજભાઈ આને દિયો. ભાઈ આના આના રાજભાઈ ના પાછા ફોટા નાખી મારા ભાઈ આમ બતાડે ને મુંબઈ.
રાજાભાઈ,
અમે પોરબંદર ગયા હતા રેસ કરવા.
અરે આખો વિડીયો નાખી દે.
હા વિડીયો નાખ ફોટા નાખ. વિડીયો વાળા
રાજાભાઈ તમે એવા આગળ થોડાક આવતા રહ્યો. ભરતભાઈ થોડા આગળ જાઓ.
આ બીજો નંબર, એનો બીજો નંબર હે, એને કે બીજો નંબર હે ને રેવાલમાં
રેવાલ ભાઈ બધું જોવાનું.
ઘોડો લાગે, એ ઘોડો છે.
કયા ગામની ઘોડી હે? તાળીઓ પાડો, નંબર તાલીઓ રાજુભાઈ.
હા હા,
ઘોડો હે ને? હા બોલો, કયું નામ હે? હાલે ભાઈ ખદડો રાજુ. હટ. જરાક મોજમાં રહો. મોજ નંબર લીધા કઈ મહેનત કરતા હોય બધા. આપણે કપ દેન તાળી પાડે ને જાવ. એ કઈ બાકી રહી ગઈ? બગલી બગલી મોઢવાડાથી.
તમે દો, તમે દો, તમે
હાલો હાલો, હું દઈ દઉં. હા હા દિયો.
ભાઈ ભાઈ,
ભાઈ મોઢોડા.
આ મોઢવાડા.
ત્રીજો નંબર એને કે ત્રીજો નંબર,
કાંઈ હારી આવે રેવા. હાલો હાલો ભાઈ, દોડવા વાળા ઘોડા લઈ લ્યો. પેલો બીજો ત્રીજો. હાલ
હાલો ભાઈ, હાલો 37 10.
આ પેલો નંબર છે કા
હાલો હાલો લઈ લ્યો. હા
હાલો 37 10 દ્વારકા.
આમાં કઈ હોય નહીં બધા બરાબર.
દ્વાર.
બાપો દ્વારકા આવ્યું હો.
દ્વારકા. આ કા કોઈ વારો જ આવું. એ તમે આને હે ને નાના રેસમાં રાખો, મોટા રેસમાં ભલે.
જાજો મોજ, જાજો મોજ.
હા હા, એક વખત બીજાનો વારો આવવા દો. કોઈનો વારો જ નહીં થવા દેતા. વિહા વાળે હોય, હી હલી હોય. હાલે હાલો, એક આવતા ઉપર હાલો એક. હાલ ભગલા. હાલો હાલો મામા, તમે આવતા રહ્યો, ઉપર ચડી જાઓ.
ભાઈ ભાઈ.
દોડવામાં આવ્યો ને પેલો નંબર.
ભાઈ ભાઈ દ્વારકા.
એ નાગરાજ આવ્યા, નાગરાજ છે. બગાય એમ નથી પાછું. આમ લખેલું છે પાછું 3810 નાગરાજ.
કાકાને આવી ભાઈ.
તને આવી ગોળી થઈ ગયા. આવતો રહે, આવતો રહે, આવતો રહે, આવતો રહે. કારલો બરકા.
બીજા કિને કાઢતા ભાઈ, બીજા કિને કા છોકરા એક દેવરાવો.
હાલ્યો, હાલો બીજો નંબર દોડમાં.
હે જેઠા કાકા.
દોડમાં બીજો, ગરામાં એક લઈ ગઈ ને બીજો.
કેટલા આવતો રે કેટલા?
અરે લાકડી લાકડી નકર નહીં આવે.
આવતો પૈસા આવતો રે, પૈસા આકોર આવતો રે બધા ગયો.
આ ગરામાં લીધો ને પાછો નંબર. ગરામાં ઉતરી ને. ભાઈ ભાઈ.
બેયમાં બીજો લીધો ભાઈ. હા, ગરામાં બીજો ને દોડમાં બીજો. જેઠા હતા.
હજી તો હમણાં લેવા જેઠા હતા.
17માં બે લેવા.
કઈ સાયખું નથી, ગાજર નથી ખાતા, સણા નથી ખાતા, બાજરો ને ઘઉં ને 3 દી
એટલી જ દોડે, એટલી દોડે.
3 દી એવા કીધું માંડ માંડ. હજી તો કિલો તો બોલે હું.
તો નહીં દોડે પછી.
આ ભાઈ.
બહુ કીડી કોઈ ન દોડે.
દોડવાનું છે, લોહીમાં જાય નહીં.
પેલો લીધો ને આમાં ત્રીજો.
લોહીના ગુણ ખાઈ ન જાય.
હા,
આપણે ઘોડા નાખતા હોય, લોહીમાં ઘોડાનો ફરવા ગીરે, આપણે ઘોડા ફોડતા.
હવે આવતો રે.
આ કેટલા નંબર છે?
ત્રીજો ત્રીજો ગરામાં પેલો.
ગરામાં પેલો. જો એ હજી જો, ગરામાં પેલો ને આમાં દોડમાં ત્રીજો. કયું નામ છે ઘોડીનું ભાઈ?
તેજલ.
ક્યાં ગામની? ચંદ્રાવાડા. અને બે માં લઈ આવજો. રાખો બે ને બે રાખો ને ઇનામ.
બે રાખવાની ઉપર.
હા, ઓલા વરરાજાને દ્યો ને. જો બે ઇનામ લીધા. તેજલ નામ છે, ચંદ્રાવાડા ગામ, જિલ્લો દેવભૂમિ દ્વારકા, દેવભૂમિ દ્વારકા.
ભાઈ, આવતી અમાહના નાથી આતે મેળો હોય આટલા.
ભાઈ ભાઈ.
ઘોડ, રેવાલ, ગરો, ડિસ્પ્લે બધું રાખવાનું હે નાથી આતે.
કેટલી તારીખ છે?
તારીખ હજી નથી આવી, તારીખ કંકોત્રીમાં આવે જાય. રમભાઈ તમને કીધી હું.
એમ? અમા છે.
અમા આવતી અમા.
આવતી અમા, આજ અમા હે ને એટલે આવતી અમા, કારણ કે તારીખમાં જ ફેરફાર આવતો હોય પાછો.
રમભાઈ તમે દે દીજો તારીખ તમને.
એટલે તારીખ મોકલજો એટલે આપણે વિડીયો મૂકી દઈએ. જો અહીં બધા ઇનામ દેવાઈ ગયા. હવે મંડપો મંડપો નતું બધું.